મિત્રો, કોઈ કાર્ય હાથમાં લઈએ ત્યારે નિષ્ફળતાનો ડર બતાવનારા અનેક માણસો તમને મળશે, જે તમને તમારી સફળતાથી દૂર કરતા હોય છે. જો એકાદ નાની નિષ્ફળતા મળે તો આપણે એની વાત સાચી પણ માની લઈશું, પણ જુઓ, આ દેડકાની જેમ બેરા બની જાઓ અને કોઈનું કંઈ સાંભળ્યા વગર સતત પ્રયાસ કરતા રહો તો જીતવાનું વિધાતાએ તમારા માટે તૈયાર જ રાખ્યું છે. તો ચાલો આ વાર્તા સાંભળીએ.
સફળતા અસફળતા મળે કઈ રીતે એનો એક નાનકડો એવો પ્રસંગ છે. આપણે સમજીએ કે આ સફળતા આપણને કેવી રીતે મળતી હોય છે અને નિષ્ફળતાની સામે આપણે કેવી રીતે લડવું જોઈએ. એકવાર એક સરોવરમાં દેડકાઓ માટે વિશિષ્ટ પ્રકારની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું. સરોવરની બરાબર વચ્ચે એક વર્ષો જૂનો થાંભલો હતો. સતત ઝરમર વરસાદને કારણે આ થાંભલા પર લીલબાજી ગઈ હતી અને એકદમ ચીકણો થઈ ગયો હતો. સ્પર્ધા એવી હતી કે દેડકાઓએ આ થાંભલાની ટોચ પર પહોંચવાનું હતું. આ હરીફાઈમાં ઘણા બધા દેડકાઓએ ભાગ લીધો. હરીફાઈનો દિવસ પણ આવી ગયો. સ્પર્ધામાં ભાગ લેનાર બધા દેડકાઓ થાંભલાની ટોચે પહોંચવા માટે થનગની રહ્યા હતા. દેડકાઓની આ હરીફાઈ જોવા માટે એકત્ર થયેલા બીજા દેડકાઓએ અંદર વાતો ચાલુ કરી, આ રેસ જીતવી શક્ય જ નથી, ટોચ પર કોઈ નહીં પહોંચી શકે, જો થોડો ઊંચે જઈને નીચે પડશે તો તો રામ રમી જશે. ભાગ લેનાર દેડકાઓ આ વાત સાંભળી રહ્યા હતા. આવી વાતો સાંભળીને થોડાકે તો રેસમાં ભાગ લેવાનું માંડી વાળ્યું. જેમણે ભાગ લીધો એ જ્યાં થોડું ચડ્યા ત્યાં તો અત્યંત ચીકણા થાંભલાને કારણે નીચે પડ્યા. એકત્ર થયેલા દેડકાઓ સહિતના બધા જ પ્રાણીઓ કહેવા લાગ્યા કે જુઓ, અમે કહેતા જ હતા કે આ શક્ય નથી, તો પણ ચડ્યા, તો પડ્યાને હેઠા. કેટલાકે એકાદ વધુ પ્રયાસ પણ કરી જોયો પણ એમાં સફળતા ના મળતા ચડવાનું માંડી વાળ્યું. એક નાનો દેડકો વારે વારે નીચે પડવા છતાં ઉપર ચડવાના પ્રયાસો કરી રહ્યો હતો. એકત્ર થયેલા બધા એને બરાડા પાડીને ઉપર ન ચડવા સમજાવી રહ્યા હતા, પણ પેલો દેડકો સતત પ્રયાસ કરતો રહ્યો અને અનેક વખત નીચે પડવા છતાં તેણે ચાલુ રાખેલા પ્રયાસોને કારણે એ થાંભલાની ટોચ પર પહોંચ્યો અને હરીફાઈ જીતી ગયો. જ્યારે એને ઇનામ આપવામાં આવ્યું ત્યારે તેની મા પણ ત્યાં જ હાજર હતી. અન્ય દેડકાઓએ તેની માને પૂછ્યું કે વારંવાર નિષ્ફળ જવા છતાં એ ઉપર ચડવાના પ્રયાસો કરતો રહ્યો હતો, ત્યારે એકત્ર થયેલા બધાના સમજાવવા છતાં એ કેમ કોઈની વાત માનતો ન હતો? દેડકાની માએ હસતા હસતા કહ્યું કે ક્યાંથી કોઈનું માને, કારણ કે એ તો બેરો છે, એને કંઈ સંભળાતું જ નથી.
મિત્રો, સફળતાની યાત્રામાં તમને ઘણીવાર નકારાત્મક લોકો મળશે, જે તમારું મનોબળ તોડવાના પ્રયાસો કરશે. નાની મોટી નિષ્ફળતાઓથી હિંમત હારવા કરતાં કઠોર મનોબળથી આગળ વધતા રહો. ચૂપચાપ પોતાની મહેનત કરતા રહો, કારણ કે જ્યાં નિષ્ઠા અને પ્રયત્ન છે ત્યાં સફળતાનો સૂર્ય અવશ્ય ઉગે છે. યાદ રાખો, અવગણનાની વાતો છોડો અને તમારી મંજિલ તરફ એકાગ્રતાથી આગળ વધો. વિજય તમારી રાહ જોવે છે. મિત્રો, આશા છે કે આ વિડીયો તમને જિંદગીમાં ક્યારેક કામ આવશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા ફોટા પર ક્લિક કરવાથી સબસ્ક્રાઈબ કરવાનું સરળ થઈ પડશે. Thank you.